આ ઈંટો આ જો કે લોઢો ભોળો જેટલો પડી રહ્યો. મારે કોમ કરવું પડશે હારું. મારે ના હોય તો પેલા જેઠો બકરો આવે તો પોણી ખોર ખોર કરે તે ના હોય તો બાજુ કુંડી બનાવી દેવી પડશે. પછી માલ માટીમાં થઈ જાય તો પછી લોચા પડે મારે તો.
આ ઈટો પડી છે, રસ્તામાં જ પડી છે, થઈને લારી લઈને સીધી ભરી લેવાની છે અને ભરે જાય છે મસ્ત. આમ તમે શું કરો છો?
આ ઈંટોનો કલર એ બદલાઈ ગયો છો કે માલ માટી જેવો જ થઈ ગયો.
અરે કલર ઈટો નો બદલાઈ ગયો ને તમારો ઈટો ફેરી ફેરી તો તમારો કલર બદલાઈ ગયો છે યાર.
અલે ભલા આદમી, મારે ભાઈ ઈંટો પડી રહી હે. આ તો લોઢા બધા પડી રહ્યો તો હરખો કાં તો મારો વિચાર હતો કે કુંડી બનાવી દે, પણ જેઠો બકરો આવે ને તો બચારો પાણી પીવે.
હા, કુંડી બનાવી છે તે વેલા ના બનાવીએ ભલામથી આટલો વરસ થઈ ગયો, તમે ઊંઘી ગયા તા કુ?
ઓવા અરે પણ આ જેઠો બકરો બિચારો બૂમો પાર પાર કરે, પેલમાં જ પાણી ખોરે, પેલી કેનાલમાં પાણી ખોરે, એટલે મને વિચાર આવ્યો એટલે કે ના તો ના તો આટલી ઈંટો પડી તો હું તાર સાઈડમાં કુંડી બનાવી દઉં.
બરોબર છે. આ તો હોય તને હું જેને નીકળ્યો તા ઈટો જ ફેરતા હોય, ઈટો જ ફેરતા હોય તો મેં માટલું બાટલું ઘાલી શકું મેં?
આ ઓછે પૈસા આવેલી હે, હાથ સાડા હાથ રૂપિયા સો રૂપિયા એવો ભાવ ચાલે અત્યારે તો.
હા, આ તો જૂની થઈ ગઈ છે, કોઈ દસ પંદર વર્ષની પડી રહી છે, દોઢ રૂપિયાના ભાવ ની યાર.
અરે ગમે તે પડી, મારે તો કોઈને આલવી હે,
હું મને યાર તમે છેતરો છો, સાત આઠ રૂપિયાની ભાવ બતાવો છો, દોઢ આ આ દોઢ રૂપિયા ભાવ ની ઈટ પડી છે ને યાર.
પણ મારા જો તને આલવી હે, મારે તો કુંડી બનાવી હે. બસ ભાઈ ફૂટી જા ખોટી. આ ઈટો મારે ઈમડી મેં હાચવી મેલી હે. આ ડોશી કોઈ ગંગાતી નથી એટલે મારે હરખી રાખવી પડે, માલ માટીમાં થઈ જાય ખોટી.
ઠર તને તો સીધો કરું અમને ઠર, હમણાં હાલત હોત પડતો પડતો. હારું હું જાઉં,
આ જા, મારે તો તારી જરૂર હે.
મોન તો હાલો યાર, હું જા.
અલે પણ તું એવું બોલીને ગયો એટલે
આ પાછા કુંડું બનાવે બેઠા, કોઈને મોન તો હાલતા નહીં ને.
પુનનો રસ્તો પુનનો રસ્તો કોઈ દાડો પૂન કર્યું ખરું?
અત્યાર સુધી હું ગીજું તું પાછો આમ ફોન કરવા ઊભું થયું, ઘર ઉઠવા થઈ.
આ તો ખોટી ફૂટી જાય ના કે મારે કુંડી બનાવી ખોટી.
મારી માની છે કે ના બોર કરાવે છે તે આમાં કુંડીએ કરે દે પાછી હાથી નાથી નાખા હોય કે બોર બોર ચાલુ કરે તો જો ભૂંગળું તો આમ નીકળ્યું ને બાય તો બધું એક સાઈડ થી ધોવાઈ અને આમ ગોમમાં જતું રહે તો બધું આમ રમન બમન આખું ગોમ તને છે. મારી માની જગન પણ આ મજા ને બે પેલ બજા દે રસ્તા પર અને ફોન કરું ઈટો વાળાને, આવી જાય ફટાફટ. લાય પેલા ઈટો વાળાને ફોન કરવા દે. હલો, આપડે ત્રણસો ચારસો જેવી ઈટો લેવાની હતી. હું યાર ના મેરા યાર, તમે વાત કરો છો તે આખું ટ્રેક્ટર લાઈન યાર ચોકર નાખું હોય કન. હા યાર, ત્રણસો ચારસો જેવી જ મારે ઈટો ખાલી જોઈએ છીએ, તમે આખું ટ્રેક્ટર મોકલવાની વાત કરો છો, ના મેર આવે યાર. યાર કોક લેતા હોય ઈટો વન વાગરા એવું કેવું થાય છે? નહીં ચેટિંગ થાય? હારું હેડો યાર, ના ચેટિંગ થતું હોય.
આનું સેટિંગ કરે છે તું?
ઈટોનું.
કેમ?
આ પેલો બોર કરાયો છે તે ત્રણસો ચારસો ઈટો લાવીને અને આમ ફરતો કુંડી મારી દેવી છે.
હા, ત્રણસો ચારસો ઈટો જોઈએ છે તારે?
ઓહો
મારે કોમ થઈ જાય એવું છે. પેલા આમ થાની ઈટો છે હમણાં તો ભટકારી મારું, પૈસા લઈને રવાના થઈ જાઉં. હા, તે આપડે ફરી છે ઈટો ઘેર.
ફરી જાય કેટલી હે?
ઓ વાહ, ત્રણસો ચારસો જેવી જ છે.
હા તે મારે લેવાની છે ને.
લેવાની છે?
ઓહો
હા, તે હાલ દેવ.
હું ભાવ?
હોય શું માર બાની મૂડી ખર્ચી છે? હોય તો પેલા આમ થાઈ લાઈન નાખેલી છે, તે હાલ દેવ અમે જે ભાવ માંગે. હા, ઓમ તો સાત આઠ રૂપિયા ભાવ છે ઈટોનો, બરોબર?
હા
પણ મારે ઓયરી બનાવતો જૂની ઈટો પડી છે, બે વર્ષ થઈ ગયો છે.
હા
ઈટો મસ્ત છે, પણ મારી યાર ઉધેવ છે ને, ઉધેવ સાપ મારી માં ઈટોમાં લાગી ગઈ છે, તે ઉધેવ ખાઈ જાય ના કરતી તને હાલ દેવ. ચાર રૂપિયા ભાવ પડી હાલજે.
ચાર રૂપિયા તાને હેડો કે યાર લ્યો યાર ઈટો ચાર
હાવ હેડ બતાવી દેવ.
આ રોજ મારે પંપાળ પંપાળ કરવી પડે, અહીંથી હોય ને અહીંથી હોય ઈટું કરવી પડે. તો ના હોય તો હું તો ગોમમાં જાઉં તો પેલા કરિયા બરિયા કેવું તો મારા સાઈડમાં કાલ બાદ કુંડી કરવી હોય તો થઈ જાય. પણ કરિયાને કે આ જાઉં તો ભાઈ આધાર છે તો આટલો ભાવ છે ને આટલી અમારે હાજરી ચાલવામાં ભાઈ એ તો બનવા તો નહીં દે. તોય મને અત્યારે જવા દે તો કરિયો મોની જતો હોય કાલને તો ભાઈ પમદાર તો આવે તો અત્યારે મને ગોમમાં જવા દે.
હા, પડી આપણે ઈટો જોઈ લે.
આરી છે
હા, કોઈ જોઈતું નહીં રે ને, જોઈ લે. હવે આ ત્રણસો ઈટો છે, તે ચાર રૂપિયાના ભાવ ના બારસો રૂપિયા તું મને રોકડા દે હેડજે ફટોફટ પાર આવે.
કેટલા પૈસા લેવાના છે? બારસો?
હવે મને ભરી દેજે તું.
લ્યો છ નોટ બારસો થઈ ગયા ને?
પૈસા તો આવી ગયા મહિના, જે થવું હોય થાય. ઈટો કોઈ લેવા દે કે ઈનું ઈટ જેવું મોઢું કરી ગાલે તો મારો હું હું તો આ પૈસા લઈને હેડ્યો.
આજે હું ભર લેવું છું ઈટો. આ ઈટો તો સેટિંગ થઈ ગયું, પણ અમે મારે લારી બારી લાવીને અને નાખી જવી પડશે અંદર. એક નહીં તો બે ત્રણ ફેરા કરું, મોય પચા પચા દસ દસ વી વી નાખીને લઈ જવી પડશે મારી ઈટો. એટલે ધક્કો માર ફટાફટ, પેલી ઈટો ભરવાની છે.
હેડ કે હેડ છે આજે ખાતા એ
રાખ રાખ આવા દે.
બે લાગે છે હેડ હેડ અને કે છે કે રાગર રાગર.
ઉભો રે, બસ ઉભો રે. એટલે ભરવાનું ચાલુ કર જલ્દી ફટાફટ.
ઓ શિવર જોઈએ યાર ભાઈ જાય એને લારી
જમ હું ભાઈ જાય ભારુમાં ફતનું હાલવાનું છે.
ભાઈ મારો જીરો અટકે જાય ને.
ભાઈ જૂના અટકાઈ જાય, જલ્દી ફટાફટ ભર.
ઓ શિવર જો ત્રણ ફેરા થાય હે
હા તે હાથ ભર તો ખરો. લે કેટલી થી ભલે ફટાફટ ભર,
કેટલી ભર એટલે તૂટી જાય ને લારી.
ના તૂટી જાય
આ રીંગો ને બીંગો વળી ગઈ છે.
એ બારી વારી જાય દે. લે મારજો ટક્કો દબાઈ.
હારું
અરે
આ લારી આવું કરી લે તું એ.
હું કર્યું?
આ તું નાખ્યું ને તું એ
એટલે હું કાને તોડ્યું? અડી રેલું લઈને આવતો ને પાછું માર માથે પારે છે.
આડી રેલું ના તું પૈસા માર કોઈ જોવાનું નહીં, તું પૈસા દે અને હરખું કરી ન કા.
હા પૈસા
લારી તો નાખી ને
પૈસા પૈસા ના મળે.
એ માર કોઈ નહીં જોવાનું નકર નહીં પડાય.
આજે તો હાલ દેવ છું ખર્ચા ના તાર પૈસા.
કઈ ઈટો લીધી?
ઈટો ઓહી
તો કને પૂછી લીધી?
રાખી લીધી યાર, ઈટો રાખી લીધી.
ઘર ધણી તો હોય હ.
શું કરતાની?
આ ઈટોનો આ નહીં દેખાતું મારું ઘર?
આ તમારું ઘર છે?
કાકાનું હે?
તાન પેના એક
ઈટો પર ઈટો પર ઈટો પર સોનવાની કને પૂછી લીધી ઈટો?
હાલી યાર રાખી તમે ઈટો યાર બારસો.
તારો ભાવ પૈસા તું તને કને આલ્યા નહીં તો તું ભરવા માંડ્યો હે?
પૈસા હાલતી રહ્યા રોકડા.
તું ઈટો ભાઈ છે, તું એ તો લઈને આવ્યો લે. ભરવાન કર જલ્દી, ઈટો ભરવાન કર.
ભલે યાર હું લારી વાળો છું મને પણ હું તો આયરો ને રાખો વાળો તો
પૂછ્યા વગર આ ચિયો હતો, કોણ હતું?
યાર તો તહેવારો ના પાઘડી વાળો હતો,
તો કહેવાનો પાછું હું એવું
એક જણો બીજો એ હતો.
બીજો હતો કોઈ કાકો હતો, તે પૈસા હાલતી રહ્યા. મેં તો રોકડા ઈટો ના
મારે ને જોવાનું, તું ઈટો ભર ને મીકી દે, મીકી દે.
ના મેરા આવા પૈસા હાલતી રહ્યા મી ઈટો નું.
અરે આ મોન તું તમ નહીં લે રે. ભરવાન કર બસ.
લે આ તું ભાઈ લારી ના પૈસા દે, હું જાઉં. આ ને હું ઊભું કરી છે
અરે લારી વારી લારી મીકીને જવું પડશે હમણાં હાલ. તું મેં ભરવાન કર, ભરવાન ચાલુ કર, મીકી દે કર પાછી તો.
એ વાર વન ચાલ કર ના મેરા આવી કર.
અરે હું મેં ના તારો ભાવ છે હોય મેલ લાવા.
લે આ લારી એ
હાલી યાર પૈસા હાલતી રહ્યા મી.
એ તું ભરવાન કર, એ પૈસા તેને આલે હોય ને એ લઈ આવજે બધા.
આ તોડી નાખી છે બધું સાપ મારીને.
તું તું ઈટો મૂકી દે પાછી. હું તો કે ગોમાં કરીએ ને બોલાવે છે એટલા કે તો તમે ભરવાનું ચાલુ કરી નાખ્યું.
ફસાઈ યાર ને મને.
હા તે પૈસા હાલ દે મારા
એટલે હું આલું પૈસા આ ગુરા આગો ને કઈ બીજી હાલ દઈએ.
બારસો રૂપિયા હાલતી રહ્યા મી એ રોકડા.
ખાલી અડધા કલાક માટે હું ગોમમાં ગયો એટલે તો તમે તો આ ભરવાનું ચાલુ કરી નાખ્યું. કના પૂછીને ભરવાનું ચાલુ કરી નાખ્યું?
અરે યાર એક કાકા હતા તે કે મારી ઈટો કે હાલ દેવાની છે, એના કારણે મેં એ રાખી લીધી ને પૈસા હાલ દી રહ્યા રોકડા.
એ તો હું પકડી લેજે, તું ઈટો મેલવાન કરજે ફટાફટ. અને લાડુ બાળું તોડી નાખ્યું, લાડુ કઈ લઈને આવ્યા લે.
આવો ને તોડી નાખ્યું, આવો ને આવો ને કઈ ખબર નહીં પડતી ને ઊંધું કરી
હા તું તને મૂર્ખા
એટલે
નાખ્યું બસ સાપ મારી.
તને ખબર ના પડે.
નાખ લે
હેડ હેડ જલ્દી મેલવાન કર જલ્દી.
હા આ કોને લે?
આ લે ઈમ સો જવા દે, ઓમ જવા દે.
એ ઈટવારી ઓમ લઈ લે આમ પાછું.
ઈ ના મેરા યાર.
અલે આ લારી તૂટી જાય લે.
અરે અરે માર ખાવાનું દે અલે.
અલે લારી તૂટી જાય રે ભાઈ, લારો નહીં યાર.
આમ ચાલો આમ કરો જલ્દી, જલ્દી કરો એકન હેડો. ખબર નહીં પડતી એમને ઠોકી એમ ના.
ખબર પડે કોઈ ખબર પડે લે ઘરધણી હોય ને તો બીજા તું લેવાની વાતો કરે ને મને મને એમ કે નહીં મેલું એટલે
બધું તોડી નાખ્યું.
એટલે ઈટો આલ દીધી છે,
જી જી જગ્યા પર લાઈન મેલી પેલા જગ્યા પર લઈ જા.
વેકાજી સીટો
તારે વેચાઈ જવાની
લારીના પૈસા આવી જવા જોઈએ મારે.
લારી નહીં મળે, હમણાં જતો રહો.
હું લારી નહીં મારે, મારે
લારી નહીં મળે, હેડ ઓન કરો. એ લારી ના પર લઈ લેજે તું.
અલ્યા તું પૈસા આપી દેજે.
અલી યાર લારી તો હાલો, પેલા ખર્ચો કરાવવાનો છે.
નહીં અલે જાલે ખોટો માર પડશે.
લે લે ફટાફટ
તું પૈસા લઈ લારી ના, ખબર નહીં પડતી તને?
લે લારી વાળાના પૈસા.
પેલી તોડી નાખીએ,
અરે ચર્ચા કરો લે.
હા
પેલી તોડી નાખીએ લારી ના પૈસા પોતે જ લેવાના.
અલે જતા રહો જતા રહો જતા રહો.
એ તો ભાઈ ગયેલી જાતી.
હું હા હેડ ઓન કરો.
તું મારા લારી ના પૈસા લાય. તોય દોરા છે ખાલી ખોટો પેલો કાકો.
તાર કેટલા લેવાના છે?
પાંચ હજાર
લે પકડ, તાર પોચ હજાર.
લાય. હારું હેડો આમ તાર જોવાનું બીજું.
ચાપ મારીને મારી માની ચોગન ચાપ મારીના ખર્ચામાં બધા પૈસા જતા રે. એટલામાં તો મારે ટ્રેક્ટર આવી જાવ પેલા પેલો લઈ ગયો ઈટો વાળો ને આ એ લઈ ગયો ને હું તો જેટલામાં પેસ્યો એટલામાં તો આખું ટ્રેક્ટર આવી ગયો હોત. અને મારી માની ચોગન પેલો જો હાથમાં તો આવી ગયો હોત ને તો મારી માની ચોગન એવો આમ ઘીમો કરત નહીં, આમ આમ દોરે દોરે ને મારો મારી માની ચોગન.
હોય વડીલ છે, આટલે બાઈક મેકીને જવા દે મને. લે આ વડીલ, શું કરો છો?
હો
મજામ?
હો મજામાં ભાઈ.
હું કે તો
હા કોઈ કીધું નહીં હજી કયો કા?
મારે આગળ પેલી ફેક્ટરી જોડે થોડું કોમ છે ને, તો હું કોમ પતાઈને આવા બાઈક મેકીને જાઉં છું, ધ્યાન રાખજો.
હા બાઈક કોઈ મેલો છો?
વચલી વાર સુધી છો તમે?
હું હું કલાક દોઢ કલાક સુધી છું.
હા તો હું આવું છું કલાકમાં હો, ધ્યાન રાખજો યાર.
હારું હારો. આવ તો હું હોત તો ના તો મારો ધંધો ચાવાના આ મુર્ગા હું તો કીધું આઈ જ જાય ને હોય તો મારો કોમ થઈ જાય. બંગલા પર બંગલો, બંગલા પર બંગલો, બંગલા પર બંગલો. પેલો અક્ષય નહીં કહેતો કે ઈચ્છે ગુના ઈચ્છે ગુના એમ થઈ જાય. બાઈક આટલી થોભલી મેલીને બાઈક લઈને જતો રહું છું તો પેલા ઈકન અમિત્યા નીકન. અરે આ થોભલી પેલા બાવળિયા પર મેલવાની હતી, અડતી નહીં. પણ આ થોભલા મારી યારી વાર લાગશે એટલામાં તો હાલી ના તો પાછો પેલો આમ જો સાથે આઈ જાય તો કદાચ છે વહેલો એને આતા તો કોમ પૂરું કરી નાખવાનું. એ તો પાછું કહી દે કે તમારે ખેતરમાં ગાય પી હતી કે ધોર રાજુ એટલામાં હોય કોક લઈને આઘું પાછું થઈ ગયું. હા જતું રહ્યું કોઈ લઈને. મારો હું હું કઈ મેં તો કોઈ ઠેકો રાખે તો બનતી કોશિશ કરી મી થોડું ફટવો અહીં જતો જ રહેવા દે. આ બાઈક છે એવું તો પાછું ભંગારમાં શોભે એવું નવું હોત તો કોક કરત. કોઈ કોઈ આલે એવું નહીં. મારો એક કિક કે ચાલતો છે ના તો.
આ વાવાઝોડું ને વાવાઝોડું ને વરસાદ ને બરસાદ બધું આવે છે. મારી માની છોકરીને વહેલું વહેલું ઘેર ના જવું પડશે. અલ્યા તારી, અરે ઓ તો બાઈકે નહીં, પેલો વડીલે નહીં. અરે આ બે બે ગાયબ થઈ ગયા. મારી માની છોકરી, તારા બાઈક પણ લઈ ગયું લે મારું. અરે વડીલે હાજર નહીં, એમાં પૂછું તો કને પૂછું? મને લાગે કરતો તો નહીં થઈ ગયો મારો. લાગતો તો મને બહાર નો આવ્યો. આમાં મારે પોલીસ કેસ કરવો પડશે. આ બાઈક ચોરાઈ ગયું મારું, નક્કી બાઈક ચોરાઈ ગયું. મારી માની ચોકન હોય ને હાથમાં તો આવ્યો જ નતો, એવો પટકો તો એવો પટકો જ ને છ મહિના સુધી ખાટલામાં પડી રહ્યો એવો પટકો જ. એ આમાં જવા દે, વાવાઝોડું આવ્યું છે, આટલા હું ભોરી તો પાછો ઉડી જઈએ. જતો રાધે મને ઘેર અત્યારે. જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.